ખુલાસા થયા છે. વાંકાનેરના ધારાસભ્યના ભાઈના જંગી વ્યવહારોનો ખુલાસો થયો છે. પોલીસે સટ્ટાકાંડના આઈડીની તપાસ કરતા સમગ્ર ખુલાસો થયો છે. બે આઈડીમાં મળેલી 24 કરોડની બેલેન્સમાં ધારાસભ્યના ભાઈના મોટા વ્યવહારો સામે આવ્યા છે. મહેશ આસોદરિયા અને વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીના ભાઈ રાજુ સોમાણીના મોટા વ્યવહારો ખુલ્યા છે. તેજસ રામદેવ સહિતના લોકોને બચાવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. રાજકોટમાં ક્રિકેટના સટ્ટાકાંડનો કુલ આંકડો 25 કરોડને પાર થયો છે. દિવેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવેશ, આમાં તપાસ થઈ છે ખરી ને તપાસ ક્યાં સુધી પહોંચી છે, કોના નામ સામે આવ્યા?
ચોક્કસ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રાજકોટમાંથી ઝડપાયેલો ક્રિકેટ સટ્ટાકાંડ છે કે તેમાં સૌપ્રથમ 3 બુકીઓના નામ આવ્યા હતા. ત્યારબાદ વધુ તપાસ કરવામાં આવતા 24 કરોડની આઈડીઓ મળી હતી અને તેમાં વધુ 28 બુકીના નામ આવ્યા હતા, જેમાં rajkot શહેર, જિલ્લા અમરેલી, મોરબી, સુરત, સાવરકુંડલા, વાંકાનેર, રાજુલા સહિતના જે 28 શહેરોના જે બુકીઓ છે તેના નામ આવ્યા હતા. આ બુકીઓના નામ આવતા ક્યાંક ને ક્યાંક હજારો પંટરોના નામ આવે તેવી પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે મુખ્ય બુકી તેજસ રાજદેવ છે કે જે પીએમ આંગડિયા પેઢીનો માલિક છે, તેની વિરુદ્ધ મની લોન્ડરિંગનો ગુનો પણ નોંધાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારે નવો ખુલાસો એ થયો છે પોલીસ તપાસમાં કે જે rajkot લોધિકા સંઘના ડિરેક્ટર રહી ચૂકેલા અને વાંકાનેરના ધારાસભ્યના ભાઈ છે કે તે બંનેના નામ આમાં આવ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રાજુ સોમાણી છે અને જે મહેશ આસોદરિયા છે તે બંનેના નામ છે તે આમાં નીકળ્યા છે. બે આઈડીઓ મળેલી છે જેમાં 24 કરોડના જે વ્યવહારો છે તે થયા છે. ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે તે કામગીરી ખૂબ જ સારી કરી રહી છે, પરંતુ જે મોટા બુકીઓ છે તેના માત્ર નામ જ ખુલે છે. મોટા બુકીઓની હજુ સુધી ધરપકડ કરવામાં નથી આવી. જે નાના બુકીઓ ઝડપાય છે તેની સામાન્ય કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે છે. ખરેખર જો IT કલમ હેઠળ ગુનો નોંધવામાં આવે તો કોઈ પણ બુકી છે તેની ઝડપી ઝડપી ધોરણે છે તે જામીન થઈ શકે તેવું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ કામગીરી સારી કરી રહી છે, પણ થોડીક કામગીરીમાં પણ શંકા હોય તેવું લાગી રહ્યું છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર દિવેશ સમગ્ર વિગત બદલ.